કડી ખાતે આમ આદમી પાર્ટી વિધાનસભા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને કડી કલોલ રોડ પર સિલ્વર પર્લ હોટલ સામે તપોવન આર્કેડ ખાતે પાર્ટી અધ્યક્ષ ઈશુદાન ગઢવીના હસ્તે કાર્યાલયનો ઢોલ નગારા સાથે ધામધૂમથી શુભારંભ કરવામાં આવ્યો. શુભારંભ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, જિલ્લા પ્રભારી ભાસ્કરભાઈ પટેલ સહિત પ્રદેશ અને જિલ્લાના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. હાજર રહેલા પદાધિકારીઓ અને કાર્યકર્તાઓમાં આગામી વિધાનસભા જીતવાની ઉમેદનો ભારે ઉત્સાહ દેખાયો હતો. કાર્યાલયના ઉદ્ઘાટક શ્રી ઈસુદાન ગઢવી દ્વારા તાનાશાહી અને ભ્રષ્ટાચારી ભાજપને કડીની જનતા જાકારો આપીને આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડશે જ એવી આશા વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર દીપિકા શાહ, મહેસાણા.
બાપુ, આજે આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખોલ્યું કડીમાં, તે બાબતે તમે શું કહેશો?
જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે કડીના અંદર પેટા ચૂંટણીનું જાહેરાત થઈ ગઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઊભા રાખવાના નિર્ણય કર્યો છે અને એ સંજોગો અનુસંધાને અહીંયા કડી શહેરના અંદર અત્યારે ઓફિસનું ઓપનિંગ કર્યું છે. માનનીય ઈસુદાન ગઢવી સાહેબ, અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ ઓફિસનું ઓપનિંગ કર્યું છે. તેમની સાથે સાથે જિલ્લાના, પ્રદેશના તમામ હોદ્દેદારો હાજર રહ્યા છે અને જે સંભવિત નામો અમે જે આપ્યા હતા એની ચર્ચા ટૂંક સમયમાં થશે અને બે એક દિવસના અંદર ઉમેદવારોની નામની જાહેર થશે.
વિધાનસભા ચૂંટણી માટે આગળની રણનીતિ શું રહેશે?
ઉત્તર ગુજરાતના અંદર જેટલા આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ છે, હોદ્દેદારો છે, તે તમામને તાલુકા સીટ, જિલ્લા સીટ વાઇઝ બૂથ ઉપર પણ એમની જવાબદારી આપવામાં આવશે અને એમની તમામ જવાબદારી એ બૂથની અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જે પણ આપવામાં આવે એના અંદર પ્રશ્ન અંદર કરીને કડી કોઈપણ સંજોગોમાં આમ આદમી પાર્ટી સીટ જીતવા માગે છે અને એના માટે કટિબદ્ધ રહેશે.
સાહેબ, આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું કડીમાં, શું કહેશો એ બાબતે?
બિલકુલ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, કડી અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી ત્યારે ઉમેદવાર છે. કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ કડીનો કોઈ જ વિકાસ નથી થયો, જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છતાં મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને બગાડવાની છે. એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે.